બનાસકાંઠા જિલ્લામાં સરહદી વિસ્તારમાં 6 સપ્ટેમ્બરના શરૂ થયેલ અતિભારે વરસાદના કારણે થરાદ, વાવ, સુઈગામ પંથકમાં પૂરગ્રસ્ત સર્જાતા વરસાદી પાણીએ તબાહી મચાવી દીધી હતી, જેમાં ઘરો સહિત ખેતરો બેટમાં ફેરવાઈ જતા ખેડૂત પરિવારો પાયમાલ બની જવા પામ્યા છે. ત્યારે ખેડૂતોએ પોતાના ખેતરોમાં ચોમાસું વાવેતર કરેલ પાક વરસાદી પાણીમાં ગરકાવ થઈ જતા બાજરી, જુવાર, મગફળી, એરંડા, ગવાર સહિત ધાન્ય પાક નષ્ટ થઈ જતા ખેડૂત સહિત પશુપાલકોને પોતાના પશુધન નિભાવવું મુશ્કેલ બન્યું હતું. ત્યારે આવી પૂર પરિસ્થિતિમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિત વિસ્તારની મુલાકાતે આવી રાત્રિ રોકાણ કરી પૂરગ્રસ્ત પીડિતો સાથે સંવાદ કર્યો હતો, જેમાં પશુપાલકોને પશુ નિભાવ માટે સૂકો ઘાસચારો આપવાની જાહેરાત કરી હતી. નવરાત્રી મહોત્સવને માત્ર 2 દિવસ બાકી રહ્યા છે, ત્યારે થરાદ પોલીસ પરિવાર આયોજિત ગરબાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે પોલીસ ક્વાર્ટર્સ ગ્રાઉન્ડ ખાતે માતાજીના નવનોરતાની પૂજા અર્ચના સાથે નવરાત્રી મહોત્સવ ઉજવવાની તડામાર તૈયારીઓ થવા લાગી છે. ત્યારે 22 સપ્ટેમ્બરથી શરૂ થતી નવરાત્રી માટે આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે, જેથી પોલીસ સ્ટેશન ખાતે થનાર નવરાત્રી મહોત્સવમાં રમવા આવતી બહેન દીકરીઓની સુરક્ષા સલામતી જળવાઈ રહે તે માટે પોલીસ પરિવાર દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. શહેરમાં ચાચર ચોક, ગામ ગરબી સહિત અન્ય જગ્યાએ નવરાત્રી મહોત્સવ ગરબા યોજાતા હોય છે. ત્યારે થરાદ પોલીસ દ્વારા she team પણ પેટ્રોલિંગ કરી નબીરાઓ તેમજ આવારા તત્વો ઉપર ચુસ્ત નજર રાખશે, જેથી કોઈપણ પ્રકારનો ભય કે ડર વિના યુવતીઓ, મહિલાઓ નવરાત્રી મહોત્સવ માણી શકે. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલની અધ્યક્ષતામાં આજરોજ કલેક્ટર કચેરી મીટિંગ હોલ, પાલનપુર ખાતે જિલ્લાની સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં સાંસદ અને ધારાસભ્યઓ વિવિધ વિભાગને પૂછેલા પ્રશ્નો સંદર્ભે અધિકારીઓ દ્વારા આપેલા જવાબો પરત્વે ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર દ્વારા મળેલી વિવિધ રજૂઆત બાબતે સંબંધિત અધિકારીઓ પાસે રિવ્યૂ લઈ કામની પ્રગતિનો અહેવાલ ચકાસ્યો હતો, તેમજ જરૂરી સૂચના અને માર્ગદર્શન આપ્યું હતું. બેઠકમાં ખાણ ખનીજ સહિતના રોડ રસ્તા, નેશનલ હાઈવે, નવા વીજ કનેક્શન જેવી વહીવટી મંજૂરીઓ બાબતે આવેલા રજૂઆતો સંદર્ભે તમામ પ્રશ્નોને ઝડપી નિરાકરણ માટે જિલ્લા, તાલુકા અને ગ્રામ્ય કક્ષાએ સંબંધિત વિભાગ અને અધિકારીઓ સાથે સંકલન કરી ઝડપી કામ પૂર્ણ કરવા કલેક્ટરે જણાવ્યું હતું. પાંથાવાડાના રણછોડભાઈ સોનાજી રાજગોરે પાંથાવાડા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી કે 19/10/2024ના રોજ ડીસાથી સુડાલ મુકામે તેમના સગા વહાલાને ત્યાં અગ્નિ સંસ્કાર આપવા નીકળ્યા હતા.
તે સમયે એસટી બસમાંથી ઉતરીને પાંથાવાડા ખાતે હોટેલમાં ચા પીવા ઊભા હતા. તે વખતે બે ઈસમો બાઇક લઈ આવી ગાળો બોલી જમીન ક્યાં તારા બાપની છે તેમ કહી ઢીકા પાટુનો માર મારી પોલીસ સ્ટેશન સુધી લઈ ગયા હતા. તેથી ફરિયાદીના માથાના ભાગોમાં ઈજા થતી હતી અને જાનથી મારી નાખવાની ધમકી આપતા ચાર શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવાતા ચકચાર મચી જવા પામી હતી. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ આજરોજ બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકા ખાતે આવેલા મુક્તેશ્વર ડેમની મુલાકાત લીધી. આ પ્રસંગે રાજ્યપાલજીએ જળાશયનું નિરીક્ષણ કરી તેની હાલની સ્થિતિ અંગે વિસ્તૃત માહિતી મેળવી. તેમણે અધિકારીઓ પાસેથી પાણીની ઉપલબ્ધતા, સિંચાઈ તથા પીવાના પાણી માટેના ઉપયોગ વિશે વિગતવાર માહિતી મેળવી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. મુક્તેશ્વર જળાશય એ વડગામ તાલુકાની સૌથી મોટી જળાશય યોજના છે. આ જળાશય યોજના થકી બનાસકાંઠા અને મહેસાણા તાલુકાના 31થી વધુ ગામોને સિંચાઈનો લાભ આપવામાં આવે છે. સરસ્વતી નદી પર આવેલું આ જળાશય ચાલુ વર્ષે સાર્વત્રિક વરસાદ નોંધાતા સંપૂર્ણ વરસાદી પાણીમાં ભરાઈ ગયું છે.